આગામી ત્રણ દિવસ Banaskantha જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે, જેના ભાગ સ્વરૂપે આજે સવારથી જ Palanpur, Dantiwada, Deesa તેમજ અન્ય તાલુકાઓમાં ભારે વરસાદ પડી રહ્યો છે, જેને લઈ જનજીવન ઉપર અસર જોવા મળી રહી છે. ક્યાંક વરસાદી પાણી ભરાવાથી નીચાણવાળા વિસ્તારોના લોકોને ભારે મુશ્કેલીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. મુખ્ય માર્ગો ઉપર પણ પાણી ભરાતા રસ્તાઓ પણ બંધ થઈ ગયા છે. ત્યારે આજે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી Deesa મામલતદાર કચેરી પહોંચ્યા. કંટ્રોલ રૂમમાં જઈ Deesa તાલુકામાં વરસાદને લઈ શું પરિસ્થિતિ છે અને હાલની પરિસ્થિતિ શું છે એ વિશે જાણ્યું. તેમજ તેમના દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું કે મુખ્ય ગામો તેમજ જેમાં જેસીબી, ટ્રેક્ટર તેમજ અન્ય સાધન સામગ્રી પહોંચાડી ભારે વરસાદને પહોંચી વળવા અને લોકોને મુશ્કેલી ના પડે એ માટે તંત્ર દ્વારા ખડે પગે રહેવા સૂચન કર્યું હતું. ત્યારબાદ ધારાસભ્યશ્રી Deesa નગરપાલિકા પહોંચીને ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, ચૂંટાયેલા સભ્યો તેમજ કર્મચારીઓ સાથે મિટિંગ કરી વરસાદમાં ડીસામાં વિવિધ વિસ્તારોમાં ખાડા હોય, વીજળીના થાંભલાની લાઈનો હોય કે અન્ય કોઈપણ મુશ્કેલી હોય તેમાં નાગરિકના તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે હાજર રહી કામગીરી કરવા માટે સૂચન કર્યું. તેમજ આજે ધારાસભ્યશ્રી દ્વારા વરસાદી પાણીના પ્રવાહ સ્વરૂપે ગ્રહણ કરી ખેડૂતોને પોતાના ખેતરોમાં ખેત તલવાડી, જૂના કૂવા રિચાર્જ કરી જમીનના પાણી ઉતરે અને ભવિષ્યમાં એ પાણીનો ઉપયોગ જમીનના પાણીના તળ ઊંચા આવે એ હેતુથી કરવામાં આવે એવો સંદેશ પણ આપ્યો હતો.
પ્રજાને જે પણ કંઈ મુશ્કેલી પડતી હોય તો આપણો જે સ્ટેટ ડિઝાસ્ટર દ્વારા દરેક તાલુકાએ એક નંબર આપેલો છે. એમાં ડીસાનો નંબર જીરો સત્યાવીસ ચુમ્માલીસ બાવીસ બાવીસ પચાસ. એટલે કોઈ પણ વ્યક્તિને કંઈ પણ મુશ્કેલી ડિઝાસ્ટરને લગતી પડતી હોય તો જીરો સત્યાવીસ ચુમ્માલીસ બાવીસ બાવીસ પચાસ ઉપર પોતે ફોન કરીને પોતાની કમ્પ્લેન જો નોંધાવે તો એ દ્વારા તમામ જે તે ડિપાર્ટમેન્ટો એના કામગીરી કરવા માટે તત્પર છે. તમામ લોકોને હું વિનંતી કરું છું, આપના મીડિયાના માધ્યમ દ્વારા પણ વિનંતી કરું છું, કુદરતે ખૂબ સારો વરસાદ આપણને આપ્યો છે, પણ તકલીફ ન પડે એના માટેની વાત છે. પણ જ્યારે વરસાદ પડતો હોય ત્યારે તમામ મીડિયાના માધ્યમ દ્વારા એક વિનંતી કરું છું, આપણે વધુમાં વધુ પોતાના ખેતરમાં પડેલા વરસાદને કેચ the રેનના નામે ઝીલી લઈએ. વરસાદરૂપી પ્રસાદ ભગવાને જે આપણને આપ્યો છે એ બોર રિચાર્જ, કુવા રિચાર્જ કરીએ. ખૂબ બધા લોકો કરી રહ્યા છે, એના વીડિયો પણ આવી રહ્યા છે, પણ કોઈ જાનહાની ન થાય એનું પણ ધ્યાન રાખીએ. કંઈ પણ મુશ્કેલી પડે તો આપણા ડિઝાસ્ટરની અંદર જણાવવા માટે વિનંતી કરું.